સમાચારમાં આગળ વાત કરીશું. ધોરાજીમાં રેલ અકસ્માત સર્જાયો હોવાનું સામે આવી રહ્યું છે. ટ્રેનની અડફેટે આવતા એક પશુનું મોત નીપજ્યું છે. અકસ્માતમાં એક વાછરડીનું મોત થયું છે. એક વાછરડીનો જોકે બચાવ થયો હોવાનું સામે આવી રહ્યું છે. ઉપલેટાથી જેતલસર જતી માલવાહક ટ્રેનને અકસ્માત નડ્યો હતો. અકસ્માતમાં એક પશુનું મોત નીપજ્યું હોવાનું સામે આવી રહ્યું છે. જોકે અકસ્માતમાં એક વાછરડીનું મોત થયું છે, જ્યારે અન્ય એક વાછરડીનો બચાવ થયો હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. ઉપલેટાથી જેતલસર જતી માલવાહક ટ્રેનને અકસ્માત નડ્યો હતો. ધોરાજીમાં જો કે રેલ અકસ્માત સર્જાયો હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. ધોરાજીમાં રેલ અકસ્માત સર્જાયો છે. રેલ અકસ્માતમાં એક વાછરડીનું મોત નીપજ્યું હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ટ્રેનની અડફેટે આવતા એક પશુનું મોત નીપજ્યું છે. જોકે અન્ય એક વાછરડીનો બચાવ થયો હોવાનું પણ સામે આવી રહ્યું છે. અકસ્માતમાં એક વાછરડીનું મોત થયું છે, જ્યારે અન્ય એક વાછરડીનો બચાવ થયો હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. ઉપલેટાથી જેતલસર જતી માલવાહક ટ્રેન અકસ્માત નડ્યો હતો. જોકે અકસ્માતમાં એક વાછરડીનું મોત થયું છે. ત્યારે ધોરાજીમાં અકસ્માત સર્જાયો હતો. ધોરાજીમાં રેલ અકસ્માત થયા હતો, જેમાં ટ્રેનની અડફેટે આવતા એક પશુનું મોત થયું છે. ટ્રેનની અડફેટે આવતા એક વાછરડીનું મોત થયું છે, જ્યારે અન્ય એક વાછરડીનો બચાવ થયો હોવાનું પણ સામે આવી રહ્યું છે. ઉપલેટાથી જેતલસર જતી ટ્રેનનો અકસ્માત થયો છે, ત્યારે ધોરાજીમાં જો કે આ રેલ અકસ્માત સર્જાયો હતો. જોકે હાલ રેલની અડફેટે વાછરડું આવ્યું હતું.